હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં આપણે જોશું બહુ બધા જુગાડું આઈડિયા જે તમને ડેઇલી લાઈફમાં બહુ બધી રીતે હેલ્પ કરશે અને I hope કે જે પણ મારા ચેનલના આઈડિયા છે એ હું તમારી સાથે જે પણ શેર કરું છું એ તમને ભવિષ્યમાં યુઝફુલ થાય એવી જ આશા સાથે હું વિડીયો બનાવું છું અને થોડો વ્લોગ ટાઈપ બનાવવાની ટ્રાય કરું છું, જેથી કરીને વિડીયો થોડો ઇન્ટરેસ્ટિંગ લાગે. તો અહીંયા બસ એક સરસ મજાની વાત કહી અને આજનો વિડીયો છે એ સ્ટાર્ટ કરીએ છીએ. ક્યારેક ક્યારેક આપણે બધાની બહુ બધી પરવા કરતા હોય છે અને ક્યારેક ક્યારેક આપણો માઇન્ડ છે એ એકદમ સેડ હોય છે, યાની કે કોઈ પણ વિચારથી આપણે દુઃખી થતા હોઈએ છીએ. તો એ દુઃખનું કારણ શું છે એને જડ મૂળથી કાઢી અને પછી નવી શરૂઆત કરો. જે પણ કરવા માંગતા હોય એની શરૂઆત કરો. બસ ખાલી એક ડગલું ભરો તો પછી એક જે પણ તમારું સપનું હોય છે એ પૂરું થઈ જાય છે. ખાલી એક ડગલું ભરવાની દેરી હોય છે. ક્યારેક ક્યારેક શું થાય કે આપણે વિચારતા જ રહીએ, વિચારતા જ રહીએ, પણ જે વસ્તુ કરવાની છે એમાં આપણે પેલું ડગલું નથી ભરતા. તો બહુ આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. બહુ ઉપયોગી વિડીયો છે, જોરદાર વિડીયો છે, જોવાનું પૂરો જોજો અને પ્લીઝ લાઇક કરી દેજો, કેમ કે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું યુટ્યુબમાં જે પણ કરવું એકદમ ફ્રી છે, જેનાથી મોટિવેશન મળે. અને ત્રીસ વિડીયો મારે કન્ટિન્યુ નાખવાના હતા, તો વીસ વિડીયો લગભગ આ વિડીયો અપલોડ થશે ત્યાં સુધીમાં ગયા વીસ વિડીયો અપલોડ થઈ ગયા હશે. પછી જોઈએ શું કરવું એન્ડ શું નહીં. આપણા રસોડામાંથી આવા જે તૂટી ગયેલા અને ખરાબ થઈ ગયેલા આવા રીતના લાકડાના ચમચા પડ્યા હોય છે, તે તૂટી જાય પછી કંઈ કામના હોતા નથી. તો આમાં તમે રસોડાને શણગારવા માટેની એક સરસ મજાની વસ્તુ બનાવી શકો છો. પહેલાં શું કરવાનું છે કે અહીંયા તમારે કોઈ પણ કલર કરી દેવાનો છે. જો કલર ન હોય તો તમારા છોકરાઓની સ્ટેશનરીમાં જે કલર હોય એ કલરનો યુઝ કરી શકો છો. અહીંયા મેં વોટર બેઝ કલરનો યુઝ કર્યો છે. તમારી પાસે એક્રિલિક કલર હોય તો તે પણ તમે યુઝ કરી શકો છો. ત્રણેયને પહેલાં મેં બ્લુ કલર કરી દીધો છે અને અહીંયા તમે તમારા ટેસ્ટને અકોર્ડિંગ કોઈ પણ કલર કરી શકો છો. પછી કોઈ પણ ડિઝાઇન વગેરે મને બહુ ફાવતું નથી, પણ મને જેવું આવડે છે એ પ્રમાણેનું મેં અહીંયા ડોટ ડોટ કરી અને ડિઝાઇન બનાવી લીધી છે. અને તમે કંઈ ઉપર ડિઝાઇન ના બનાવો તો પણ ખાલી ત્રણેયના અલગ અલગ કલર કરી અને હેંગ કરી દો તો પણ એક સરસ મજાનો લુક આવે છે. પછી આ રીતના જે બ્રશનો પાછળનો ભાગ છે તેનાથી મેં ડોટ ડોટ કરી લીધા છે. તમારી પાસે નાનું મોટું ગમે વસ્તુ હોય પાછળ આ રીતના ડોટ ડોટ એનાથી બનાવી શકો છો અને તમારી ક્રિએટિવિટી પ્રમાણે ડિઝાઇન પણ બનાવી શકો છો. તો એક આ સરસ મજાની વસ્તુ બની જશે, જે જનરલી આપણે વસ્તુ ફેંકી દેવાના હતા એનો જ યુઝ કરી અને આપણે ઘરને સજાવી શકીએ છીએ. ઘરમાં એવી બધી બહુ વસ્તુઓ હોય છે જેને આપણે બેકાર સમજી અને ફેંકી દેતા હોઈએ છીએ, તો એનો તમારે યુઝ કરવાનો છે. પછી મેં આ એક કમાન્ડ હુક લીધી છે, પાછળ જે આ રીતનું એમાં જે ડબલ સાઈડ ટેપ હોય એ ચિપકાવેલી હોય છે. તો બસ આપણે કવર નીકાળી અને આ રીતનું એને સ્ટીક કરી દેવાનું છે. પછી મેં પ્લેટફોર્મની બાજુમાં એટલે કે કાઉન્ટર ટોપની સામે આને પ્લેસ કરી દીધું છે અને મેં કાઉન્ટર ટોપની સામે આ રીતનું વોલ સ્ટીકર પણ લગાવી દીધું છે, જેથી કરીને કોઈ પણ વઘાર કરીએ તો છાંટા દેખાય નહીં. પછી બીજો આઈડિયા છે કે આવી રીતની જામની બોટલ, અથાણાની બોટલ, બહુ બધી બોટલો હોય છે તે આપણે આવતી હોય છે, પછી આપણે એને ધોઈ અને યુઝ કરતા હોઈએ છીએ, તો પણ એ એવું થાય કે સેટ જેવું નથી લાગતું. તો એને પ્રોપર સેટ બનાવવા માટે તમારે શું કરવાનું છે કે જે એના ઢાંકણ હોય છે એમાં કોઈ પણ કલર કરી દેવાનો છે. સેમ કલર કરી દેશો તો એના જો અંદરના ડિઝાઇન હોય કે આવા રીતે લખેલું જે કંઈ ફોન્ટ હોય એ બધું પણ હાઇડ થઈ જશે. અને આવી રીતે મેં બધા ઢાંકણ લઈ અને અલગ અલગ સેટ બનાવી લીધા છે. તમે જોઈ શકો છો પાછળ આ રીતનો બ્રાઉન કલરના કરી દીધા છે અને એકમાં કલર ગોલ્ડન કરી દીધો છે. તો આ બધી મારી જે પણ નીકળી છે બરણી, કોઈ પણ મેં બરણી લીધી નથી, બધી જામ અથાણામાં જે પણ આવી હોય એનો જ યુઝ કર્યો છે. અને આવી રીતે તમારો એક સેટ બની જશે. અને ગ્લાસની બોટલો તો બધાને બહુ પસંદ આવતી જ હોય છે. તો I hope કે એ ટિપ્સ પણ તમને ગમી હશે. હવે નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. આવી રીતની જે ફોટો ફ્રેમ છે એ પણ આપણા ઘરમાં હોય જ છે. તો આમાં આપણે કોઈ મોટિવેશનલ ક્વોટ આપણે લખીશું. પ્રિન્ટરમાંથી પ્રિન્ટ કાઢી અને આવી રીતે મેં મોટિવેશનલ ક્વોટ લખી લીધા છે. તમે ચાહો તો આવા ઓનલાઈન ઓફલાઈન પણ મળતા હોય છે તૈયાર, યા કા પ્રિન્ટર ઝેરોક્સ કઢાવી શકો છો બહાર ઝેરોક્સના મશીનમાંથી. મેં તો અહીંયા ઘરે જ કાઢ્યા હતા અને મને ગમતા હતા એ પ્રમાણે મેં કાઢ્યા હતા. પછી હું આમાં લગાવી દઈશ અને લગાવી અને આને કિચનમાં રાખીશ, કેમ કે એક ગૃહિણી તરીકે આપણો મોટા ભાગનો ટાઈમ કિચનમાં જ જતો હોય છે. તો આવું થોડુંક મોટિવેશનલ કોટ વગેરે આપણે જોઈએ તો થોડુંક કામ કરવામાં મજા આવે, સ્ફૂર્તિ રહે, એક સેલ્ફ કોન્ફિડન્સ આવી જાય આપણા માઇન્ડમાં. તો I hope કે આ ત્રણેય આઈડિયા તમને ગમ્યા છે. એકદમ ઇઝી છે અને કોઈ પણ સમય પણ ઝાઝો નહીં લાગે અને એકદમ ઝીરો કોસ્ટમાં છે, કંઈ પણ ખર્ચ પણ વધારે નહીં થાય. જે બેકાર સામાન હતો એનો જ આપણે અહીંયા યુઝ કર્યો છે. તો વિડીયો થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે કોઈ પણ પ્લેટફોર્મ ઉપર શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.